ધરમપુર તાલુકાના ઉગતા ગામના ચિકાર ફળિયામાં રહેતા પરિમલભાઈ રસિકભાઈ ચૌધરી ઉંમર વર્ષ ત્રેવીસ તેમની મંગેતર સાથે સગાઈ કરી એક વર્ષથી સાથે રહેતા હતા. પંદર દિવસ પહેલા પરિમલના ઘરે આવેલા મંગેતરના પિતાએ પરિમલ સાથે તેમની છોકરીના લગ્ન આ વર્ષે કરવા પરિમલના પિતાને પૂછ્યું હતું. જેથી પરિમલના પિતાએ આર્થિક પરિસ્થિતિ નબળી હોવાથી આ વર્ષે લગ્ન નહીં થઈ શકે, આવતા વર્ષે બંનેના લગ્ન કરીશું તેમ કહેતા પરિમલના સસરા તેમની છોકરીને સાથે ઘરે લઈ ગયા હતા. ત્યારબાદ મંગેતર પરત નહીં આવતા પરિમલે પોતાના ઘરે કચરું મારવાની ઝેરી દવા પી લીધી હતી. જેથી ઉલટી કરી રહેલા પરિમલને એકસો આઠમાં સ્ટેટ હોસ્પિટલ ધરમપુરમાં સારવાર માટે લઈ જવાયો હતો. જ્યાં તેની સારવાર કરી વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો હતો. જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું.